આજની વાત. આજે અહીં સ્વામીશ્રીની સ્વાગત સભા રાખવામાં આવી હતી. સત્સંગીઓ તથા ચાર હજાર જેટલા ભાવિકો તથા મુમુક્ષોએ આજની સ્વાગત સભામાં લાભ લીધો હતો. હ્યુસ્ટન અને આજુબાજુના વિસ્તારોની છવ્વીસ જેટલી ભારતીય સંસ્થાઓએ સ્વામીશ્રીનું સ્વાગત કર્યું હતું, જેમાં મુસ્લિમ જમાતના સભ્યો પણ હતા, જે સ્વામીશ્રીની સર્વજીવ હિતાવહની ભાવનાથી પ્રેરાઈને આવ્યા હતા. આજના મુખ્ય અતિથિ ભારતના કોન્સ જનરલ શંકર એમ ગવાઈ હતા. તેઓએ પણ સ્વામીશ્રીને વાઘ પુષ્પાંજલિ અર્પણ કરી. આજના આશીર્વાદ. સ્વામીશ્રીએ સ્વાગત સભામાં ઉપસ્થિત ભારતીયોને પ્રેરણા વચનો કહેતા કહ્યું, આપણે અહીં સૌ પૈસા કમાવા આવ્યા છીએ, એનો વાંધો નથી, પરંતુ આપણા સંસ્કાર અને સંસ્કૃતિ ગુમાવવા નહીં. આપણા બાળકોમાં પણ ભારતીય સંસ્કારો ઉતરે તે માટે મંદિરોમાં જવું અને બાળકોને પણ સંસ્કાર આપવા. ભગવાન રૂપી સંપત્તિ રાખે એને શાંતિ અને સમૃદ્ધિ મળે છે. ભગવાને જે ગ્રંથો આપ્યા છે તે ગ્રંથોનું વાંચન કરવું. ધર્મપરાયણ થઈશું એટલી આપણી બુદ્ધિ અને શક્તિ બીજાના ઉપયોગમાં આવશે. તારીખ પચીસ જૂન બે હજાર ને સાત. આજનો પ્રભાવ. રાત્રે જમ્યા પછી સ્વામી શ્રી હરિભક્તોને મળી રહ્યા હતા. એ દરમિયાન માઇકલ જકારો નામનો એક જીપ્સી સ્વામીશ્રી પાસે આવ્યો. કદાવર શરીર અને દરબારી મૂછો જોઈને સંતો અંદરો અંદર માઇકલને માઇકલ સિંહ કહેવા લાગ્યા. લિમોઝિનના ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા માઇકલને મંદિર પ્રત્યે પ્રેમ છે, એટલે જ જે કોઈ મહેમાન એની લિમોઝિનમાં બેસે એ બધાને અહીં લાવે છે અને મંદિરના દર્શન કરાવે છે. આજે પહેલી જ વખત સ્વામીશ્રીને મળવા માટે તે આવ્યા હતા. પ્રથમ દર્શને સ્વામીશ્રી તેને પૂછ્યું, માંસ ખાવ છો? આપની ઈચ્છા હોય તો આજે જ છોડી દઉં, એમણે કહ્યું. તો તો છોડી જ દેજો. હા, આજથી માંસ છોડ્યું. તેઓએ નિયમ લઈ લીધો. સ્વામીશ્રીની એવી તે કઈ કોમ્યુનિકેશન ભાષા હશે કે પળવારમાં જ સદીઓના આવા દૂષણને અને ટેવને છોડાવવા માટે આ વ્યક્તિ તૈયાર થઈ ગઈ. સ્વામીશ્રીની સાધુતાનો પ્રભાવ જ એવો છે કે ભલભલાના વ્યસન, દૂષણ અને વાસના છૂટી જાય. આજની પ્રેરણા. મંદિરમાં સેવા આપતા સત્યોતેર વર્ષના વૃદ્ધ ગોરધન દાદાનું જીવન સત્સંગીને પ્રેરણારૂપ છે. સ્વામીશ્રીની કૃપાથી આ ઉંમરે પણ તેઓ સ્વાસ્થ્યતાની નિયમિત સેવા કરે છે. વળી નાનામાં નાની સેવા ચીવટથી કરવાનું તેઓનું અંગ છે. પાંચ ટાઈમની આરતી નિયમિત ભરે છે. તપનું પણ સારું એવું અંગ છે. સાથે સાથે કથા વાર્તા અને ગ્રંથોના વાંચનની પણ દ્રઢતા છે. રોજ નિયમિત વચનામૃત વાંચે છે. એકવાર વચનામૃત વાંચતા વાંચતા રાત્રે ઊંઘ આવી ગઈ તો બીજે દિવસે ઉપવાસ કરી નાખ્યો. સ્વામીશ્રીને જ્યારે વાત કરી ત્યારે રાજીપો દર્શાવતા સ્વામીશ્રીએ કહ્યું, બહુ સારું અંગ છે, પહેલેથી જ એ તો એવા જ છે.